સુરતની નવી સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. સિવિલના મેન ગેટ પાસે પાણી પીવા માટેની સુવિધા પાસે ગંદકી જોવા મળી હતી. પીવાના પાણીની ટાંકી લીક થતા ગંદકી જોવા મળી હતી અને સિવિલના કેમ્પસમાં આવતા દર્દી આરોગતા ફાસ્ટ ફૂડ ખુલ્લી હાલતમાં મચ્છરજન્ય રોગોમાં હાલમાં વધારો જોવા મળી રહ્યો છે. સુરતની નવી સિવિલ કેમ્પસમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું હતું. સિવિલના મેઇન ગેટ પાસે પાણી પીવા માટેની સુવિધા પાસે ગંદકી, પીવાના પાણીની ટાંકી લીક થતા ગંદકી, સિવિલના કેમ્પસમાં આવતા દર્દી અને આરોગતા ફાસ્ટ ફૂડ ખુલ્લી હાલતમાં મચ્છરજન્ય રોગોમાં હાલ વધારો જોવા મળ્યો હતો. દર્દીઓ સહિત મળવા આવતા સગા સંબંધી ખુલ્લા ફાસ્ટ ફૂડ આરોગતા હોય છે અને કેમ્પસમાં અસામાજિક તત્વોનો અડ્ડો જોવા મળ્યો હતો. કેમ્પસમાં દારૂની બોટલો, ઠંડા પીણાના બાટલીઓ અને આલ્કોહોલ નો ગ્લાસ નજરે પડ્યો હતો. સિવિલ કેમ્પસમાં મેડિકલની પાસે આવેલું ગાર્ડનમાં નજરે પડી ગંદકી સહિત દારૂની બોટલો. મેડિકલ સ્ટોર પર દવા લેવા આવતા દર્દીઓ સહિત બાળકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો.
સ્વાસ્થ્યના મંદિર સમાન ન્યૂ સિવિલ હોસ્પિટલ લોકોના સુખાકારી માટે છે. માંદા લોકો અહીંયા આવતા હોય, પરંતુ ન્યૂ સિવિલના મેઇન ગેટ પર જે સાઈડો મેડિકલ આવેલી છે એના ગાર્ડન પાસે જે રીતની આ તકલીફ દેખાઈ રહી છે, જે રીતના કચરો દેખાઈ રહ્યો છે, દારૂની બોટલો દેખાઈ રહી છે, તો અહીંયા ક્યાંક ને ક્યાંક હું માનું છું કે આવારા તત્વો દારૂ પીતા હોય છે. અહીંની સિક્યુરિટી ક્યાં છે? અહીંનું તંત્ર ક્યાં છે? અહીંના સુપ્રિન્ટેન્ડન્ટ ક્યાં છે? જેમનું કામ છે કેમ્પસ આખું ક્લીન રહે, સારું રહે, એનું ધ્યાન રહે, કોઈ આવારા તત્વો આવે નહીં. પોલીસ ક્યાં છે? આ તમામની જવાબદારી છે આ કેમ્પસને સ્વસ્થ અને સારું રાખવું, આવારા તત્વોથી બચાવવું. કેમ કે લોકો અહીંયા માંદા હોય છે, લોકો સારા થવા માટે આવતા હોય, પરંતુ એ અહીંયાથી ક્યાંક ને ક્યાંક બીમારી લઈને જાય એવી આ વ્યવસ્થા અહીંયા દેખાઈ રહી છે. એટલે કડકમાં કડક પગલાં લેવા જોઈએ ને આવારા તત્વો, આવા દારૂ બિલકુલ અહીંયા કેમ્પસમાં નહીં, ગુજરાત આખામાં દારૂની બંધી છે, તેમ છતાં જો ખુલ્લેઆમ અહીંયા પીતા હોય ને આવી રીતના બોટલો પડી હોય તો આ બિલકુલ યોગ્ય નથી, ગંભીર બાબત છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.